નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી રાજગઢ પાલ્લાથી ખરોડ થતા તરફ જતા રોડ ઉપર પાલ્લા ઘાટીની અંદર કરાડ નદીના બ્રિજથી આ તરફના રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા હતા, જેના કારણે વાહન ચાલકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા હતા અને આ અંગેની રજૂઆત સ્થાનિક લોકોએ સ્થાનિક local news channel DB live ઘોઘંબાને કરતા તેની રજૂઆત વહીવટી તંત્ર સુધી અને રોડ ઓથોરિટી સુધી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજરોજ સ્ટેટ હાઈવે ઓથોરિટી દ્વારા આ રોડનું સમારકામ હાથ ધરવામાં આવતા વાહન ચાલકો અને સ્થાનિક લોકોની અંદર ખુશી જોવા મળી હતી. રોડના કારણે લોકોને ખૂબ જ તકલીફ પડતી હતી અને અવારનવાર આ રોડ ઉપર અકસ્માતો પણ થતા હતા અને રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકો પડી જવાના બનાવો પણ બનતા હતા, જેના કારણે લોકોમાં ખૂબ જ નારાજગી હતી. પરંતુ સ્થાનિક તંત્ર સુધી રજૂઆત પહોંચાડતા સ્થાનિક વહીવટી તંત્રએ લોકોની વ્યાજબી માંગણીને ધ્યાન ઉપર લઈ અને તાત્કાલિક ધોરણે આ રોડનું સમારકામ કરી અને પાલ્લા ઘાટીથી ખરોડ બોરિયા તરફ જતા રોડ ઉપર જે ખાડા પડેલા હતા એ કરાડ નદીના પુલની આ તરફના તમામ ખાડાઓનું આજે મરામત કરી, તેને રિપેરિંગ કરી અને પેચિંગ વર્ક કરવામાં આવતા લોકોની અંદર અને વાહન ચાલકોની અંદર ખુશીની લહેર જોવા મળી છે અને તંત્રની કામગીરીને બિરદાવવામાં આવી રહી છે. ત્યારે આગામી ચોમાસા પહેલાં આ કામગીરી કરવામાં આવતા ખૂબ જ ખુશી વ્યાપી છે.